ધાનેરા તાલુકાના સાંકડ ગામે આજે ભાઈબીજના પવિત્ર દિવસે પરંપરાગત રીતે નકળંગ ભગવાનના મંદિરે ભવ્ય લોકમેળો ભરાયો. હજારોની સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો. જોકે વર્ષો જૂની બળદગાડાની પરંપરા હવે ટ્રેક્ટરો દ્વારા સ્થાનાંતરિત થઈ રહી હોય તેવું દ્રશ્ય જોવા મળ્યું. ધાનેરા તાલુકાના સાંકડ ગામે આજે ભાઈબીજના દિવસે નકળંગ ભગવાનના મંદિરે મેળો ભરાયો હતો. ધાનેરા સહિત આજુબાજુના ગામોમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ નકળંગ નેજાધારીના દર્શને ઉમટી પડ્યા હતા. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા આજે પણ એટલી જ ભક્તિ અને શ્રદ્ધાથી જળવાઈ રહી છે. આ મેળામાં નવદંપતીઓ છેડાછેડી બાંધીને દર્શને આવે છે. સાથે જ બાળકનો જન્મ થાય ત્યારે તેના પરિવારજનો નકળંગ ભગવાન સમક્ષ માથું ઝુકાવવા માટે પણ બાળકને લઈને આવતા હોય છે. આ ઉપરાંત ભક્તો આજે માટીના ઘોડાની બાધા પૂરી કરવા માટે પણ મોટી સંખ્યામાં આવતા હોય છે.
પ્રથમ નૂતન વર્ષાભિનંદન બીકે ન્યૂઝના તમામ દર્શક મિત્રો અને સાંકળ ગામના મેળાની અંદર આવેલ તમામ મિત્રોને નૂતન વર્ષાભિનંદન. નકળંગજી ભગવાનનું મંદિર હિન્દુ સમાજ સેવા મંડળ સંચાલિત આ વર્ષે આયોજન કરવામાં આવેલ છે. અહીંયા નકળંગ ભગવાનનો ભાઈબીજના દિવસે મેળો ભરાય છે અને લોકો ધામધૂમથી ઉત્સાહપૂર્વક અહીંયા નવા લગ્ન થયેલા હોય છે, એમને પગે લગાડવા માટે બી આવતા હોય છે. નવો બાળકનો જન્મ થાય તો પણ પગે લગાડવામાં આવતા હોય છે અને માતા નકળંગ ભગવાનને સુખડી અને શ્રીફળના રૂપમાં પ્રસાદ પણ ચડાવવામાં આવતો હોય છે. ધાનેરા તાલુકાનું એક મોટામાં મોટું મંદિર અહીંયા આવેલું છે નકળંગ ભગવાનનું અને ભાઈબીજના દિવસે ખૂબ ધાર્મિક તમામ સમાજના લોકો, ધર્મપ્રેમી જનતા અહીંયા આવે અને નકળંગ ભગવાનને પ્રાર્થના કરતા હોય છે. બેસતા વર્ષના બીજા દિવસે ભાઈબીજના દિવસે આ મેળો ભરાય છે. એ લોકો અહીંયા નકળંગ ભગવાનના દર્શન કરી દેશાવર ધંધા માટે પણ જતા હોય છે અને લોકો પોતાની સુખાકારી માટે, ભાઈ શેઠ સંબંધીની સુખાકારી માટે પણ નકળંગ ભગવાનને પ્રાર્થના કરતા, એ ભગવાન સૌનું કલ્યાણ કરી અમારું કલ્યાણ કરજે અને અમારા ધાનેરા તાલુકાની પ્રજા ઉપર તારો પડછાયો રાખજે, જેનાથી લોકો સુખ શાંતિ અને સંપત્તિ થાય તેવી ભગવાનને પ્રાર્થના.
હજારો લાખો ભક્તોની આસ્થા સમા આ નકળંગ ભગવાનના મંદિરે હિન્દુ સમાજ સેવા મંડળ દ્વારા ભક્તોના દર્શન અને મેળાની મજા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ભવ્ય મેળા દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. જો કે સમયની સાથે પરંપરામાં એક મોટો બદલાવ જોવા મળ્યો છે. વર્ષો પહેલા ખેડૂતો પોતાના પરિવાર સાથે બળદગાડામાં શણગાર કરીને મેળામાં આવતા હતા, પરંતુ હવે બળદગાડાની જગ્યાએ મેળામાં ઠેર ઠેર ટ્રેક્ટરનો જમાવડો જોવા મળી રહ્યો છે.
હા, આ જોરાપુરા ગામથી આવેલા અમે. સાંકળ ગામમાં મેળો ભરાય, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. મોટો નકળંગ દાદાનો મેળો ભરાય. આમાં પહેલાં અમારા વડવા તો આવતા ગાડું બળદ લઈ અને રંગતા શેગડા બળદને થાપા મારતા અને ઘૂઘરા માળ બોધી અને આવતા શણગારી. પણ અત્યારના જમાનામાં હવે ફેરફાર થઈ ગયો છે, ટેકનોલોજી આવી. ટેકનોલોજીમાં હવે ટ્રેક્ટર ગાડું તરીકે ગણીને લઈને આવે. એમાં ટોલો જોતી સંગાથે અને પૂરું કુટુંબ હાથે, કુટુંબના સગા બધે ભેળા અને આ રીતે મેળો ભરાય. હાલમાં પરંપરા હેડ્યું આવે, પરંપરાથી આ ભરાય એ રીતે આ જમાનામાં
પરિવારના સભ્યો સાથે મળીને ભગવાનને ધરાવેલ સુખડીનો પ્રસાદ લે છે. સાથે જ બાળકો રમતગમતની મજા માણે છે અને વડીલો, યુવાનો ભજીયા અને જલેબીની લિજ્જત માણતા જોવા મળ્યા. આજે પણ સાંકડ ગામમાં સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે આ મેળો ભરાય છે. ધાનેરાના સાંકડ ગામે યોજાયેલો આ મેળો ધાર્મિક આસ્થાની સાથે સાથે સામાજિક બદલાવનું પણ પ્રતિબિંબ પૂરું પાડે છે.